એએમસીના વર્ગ 2ના કૌભાંડી અધિકારી sunil ranaના ભૂતકાળના ભ્રષ્ટાચાર ખુલવાના શરૂ થઈ ગયા છે. ઇન્દ્રપુરી વોર્ડના રહીશ રાજેન્દ્ર સેંગલનો મોટો ખુલાસો. રાજેન્દ્ર સેંગલે અરજી કર્યા છતાં એએમસીએ કોઈ પગલાં લીધા ન હતા. ઇન્દ્રપુરી વોર્ડમાં લાંચ માંગતા પૂર્વ સીએમ, પૂર્વ એએમસી કમિશનરને પણ અરજી કરવામાં આવી હતી. ઓરડી બનાવવાના 50,000 રૂપિયાની માંગણી કરતો હોવાનો દાવો થયો છે. કૌભાંડી sunil rana વહીવટદારોને રાખી નેટવર્ક ચલાવતો હતો. સવારે વોર્ડમાં થતા બાંધકામ અંગે માહિતી મેળવતો હતો. માહિતી મેળવ્યા બાદ નોટિસ ફટકારી ધાક ધમકીથી રૂપિયા પડાવતો હતો. તો અનેક નવા ખુલાસા થઈ રહ્યા છે. ઇન્દ્રપુરી વોર્ડના રહીશ રાજેન્દ્ર સેંગલે આ મોટો ખુલાસો કર્યો છે. 50,000ની માંગ કરવામાં આવી હતી. રાજેન્દ્ર સેંગલે અરજી કરી તેમ છતાં એએમસીએ કોઈ પગલાં લીધા ન હતા. ઇન્દ્રપુરી વોર્ડમાં લાંચ માંગતા પૂર્વ સીએમ, પૂર્વ એએમસી કમિશનરને પણ તેમણે અરજી કરી હતી. કૌભાંડી sunil rana વહીવટદારોને સાથે રાખી અને નેટવર્ક ચલાવતો હતો.